ઊંધિયાના શાકને ટક્કર મારે અને ઝટપટ પણ બની જાય એવું શાક બનાવવા માંગો છો તો આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખરેખર ઊંધિયાના શાકને ભૂલી જાઓ એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. એક ખાસ મસાલો રેડી કરીશું. એના માટે કાચી સિંગ, તલ, વરિયાળી, આખા દાણા, કસૂરી મેથી, લાલ મરચાં અને આપણે એમાં થોડી બે ચમચી જેટલું આપણે નારિયેળની છીણ ઉમેરીશું. એકદમ ધીમા તાપે એને સરસ રીતે આપણે શેકી લઈશું બે મિનિટ માટે. હવે એક મિક્સર જારમાં લીલું લસણ, લીલા મરચાં, આદું અને કોથમીર લઈને અધકચરું આપણે વાટી લેવાનું છે. હવે જે આપણે સિંગને બધું શેકવા મૂક્યું હતું, ઠંડુ થઈ જાય તો એ બધાને પણ આની જોડે આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર મીઠું, લાલ મિર્ચ પાવડર, હલ્દી પાવડર, ધનિયા જીરું પાવડર, ગરમ મસાલો, ખાંડ, મીઠું સ્વાદ મુજબ અને હવે એમાં આપણે અમચૂર પાવડર ઉમેરીશું. બધાને સરસ રીતે અધકચરો આપણે વાટીને આ મસાલાને રેડી કરી દેવાનું છે. શાકનું વઘાર કરવા માટે એક કુકર લેવાનું છે. એમાં આપણે થોડું તેલ ઉમેરીશું, થોડી હિંગ, થોડી રાઈ અને જીરું. સહેજ શેકાઈ જાય સરસ એટલે આદુ લસણ મરચાંની પેસ્ટ અને બે ટામેટાને સરસ આપણે મિક્સર જારમાં ક્રશ કરીને ઉમેરીશું અને એને બરોબર શેકવા દઈશું બે મિનિટ માટે. પછી એમાં આપણે રીંગણ, બટેકા અને તુવેરના દાણા ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય તો જે આપણે મસાલો રેડી કર્યો છે એ મસાલાને આપણે બધા મસાલાને ઉમેરી દેવાનું છે. હવે એની અંદર થોડું પાણી નાખીને પણ એને ઉમેરવાનું, સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે બે ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરવા અને તળ્યા વગરના આમાં હવે આપણે મુઠિયા ઉમેરીશું, એ પણ આપણે છૂટા કરીને ઉમેરવાના. હવે કુકરને ઢાંકણું મારી દેવાનું અને ચાર વિસલ થાય ત્યાં સુધી આપણે સરસ રીતે એને કૂક થવા દેવાનું. ચાર વિસલ થઈ જાય એટલે આપણે ચેક કરી લેવાનું, જો કેટલું સરસ શાક થઈ ગયું છે. હવે એને થોડીક વાર માટે ઉકાળવા મૂકવાનું. ઉકળી જાય એટલે એની અંદર આપણે ઉપર લીલું લસણ અને લીલી કોથમીર ઉમેરવાની અને તમે મુઠિયાને પણ ખાસ કરીને ચેક કરજો, એકદમ સરસ બફાઈ જશે. અને જો કેટલું સરસ આપણું એકદમ રસાદાર અને એકદમ ઊંધિયાને ટક્કર મારે એટલું સરસ આપણું શાક બનીને રેડી છે. એકવાર તો આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.